નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના સુનોખ ગામના ડામોર કોકીબેન અલખાભાઈ ઉજ્જવલા યોજનાના લાભાર્થી છે. જેઓ જણાવે છે કે આ યોજનાથી ઘરમાં ગેસ આવ્યો છે અને હવે લાકડા બાળીને ચૂલા ઉપર રસોઈ કરવામાં મુશ્કેલીઓ પાર આવી છે. ઘરમાં પહેલાં રસોઈ કરવા માટે જે સમય લાગતો હતો અને બળતણ વપરાતું એ હવે બીજા કામ કરતાં કરતાં પણ ઝડપી રસોઈ થાય છે, જે ઉજ્જવલા યોજનાથી શક્ય બન્યું છે. એ માટે હું ગુજરાત સરકારનો આભાર માનું છું. આ યોજનામાં મહિલાઓને આર્થિક અને સામાજિક રીતે સશક્ત બનાવવામાં આવી છે. એલપીજીની સરળ પહોંચને કારણે મહિલાઓ પર લાકડા અથવા અન્ય પરંપરાગત ઈંધણ એકત્રિત કરવાનું કામ હવે બોજારૂપ નથી, જેના માટે ઘણીવાર લાંબી અને મહેનતથી મુસાફરીની જરૂર પડે છે. આ નવી સગવડથી તેઓ સામુદાયિક જીવનમાં પણ વધુ સક્રિયપણે ભાગ લઈ શકે છે અને આવક પેદા કરતી અન્ય તકો ઝડપી શકે છે.